નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દશામાના વ્રત દરમિયાન એક મોટા સનસનીખેજ સમાચાર સામે આવી રહ્યા છે. પંચમહાલના શહેરા તાલુકાના એક ગામે બહારથી બે યુવકો છોકરીને મળવા આવતા પકડાઈ ગયા હતા. એની જાણ ગામના યુવાનોને થતાં તેમણે બંને યુવકને પકડીને ઝાડ સાથે બાંધી દીધા હતા, તેમજ તેમના લાકડીઓના ફટકા મારતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. આ સમગ્ર મામલે પોલીસે દસ આરોપીઓની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શહેરા તાલુકાના એક ગામમાં બે યુવાનોને ઝાડ સાથે બાંધી લાકડાના દંડાથી માર મારતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં બે છોકરીને પણ આ ગામના યુવકો દ્વારા લાકડીના ફટકા મારવામાં આવી રહ્યા હતા. ત્યારે પોલીસે આ મામલે ગુનો નોંધીને આરોપીઓની અટકાયત કરી છે. વધુ આપને જણાવી દઈએ કે ગામની છોકરીઓને મળવા આવેલા બે યુવક પકડાઈ જતા બંનેને ગામજનોએ ઝાડ સાથે બાંધી દીધા હતા, તેમજ તેમને માર મારવામાં આવ્યો હતો. છોકરીઓને પણ માર મારવામાં આવ્યો હતો. બીજી તરફ ગામની મહિલાઓએ તેમને બચાવવા માટે આજીજી કરતા કહેતી હતી કે દશામાનું વ્રત કરેલું હોવાથી ના મારશો, નહીં તો માતાજીનું અપમાન થશે, પાપ લાગશે એમ કહીને કાયદાને સોંપી દો એમ કહ્યું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.